અરે અરે આ બધા લેબરાનો કાપી કાપી નાખો તો પહેલા ઉકાવા.
હરખો મેલજો બા, હરખો ગોઠવજો.
હા હા
તો પાછળથી મારે ગોઠવવા ના પડ્યું હો બા.
હા હા.
એમ નહીં ગોઠવવાનું, અરે પેલ બાદ નાખો.
એ ઊભો થા, ઊભો થા, ઊભો થા.
અરે ભાઈ બાપા વાગે યાર.
હા તાની
પણ મારે તો કામ કરવાના આવે છે, તમે જીવો છો ત્યાં સુધી હું કામ કરું પડે.
તાને ના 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 મને બતાય બતાય કરે તા તાને. હા તાને
લો આ પેલ બાદ નાખો, કોઈ કર કોઈ કર.
હા તાને હા
આ બધા નાખી ગયો તો
ખાટલા મારે બેહવાનું હોય એના ઘરે તું બેહું છે. તાનું ના કર હરકો મોડ હરકો મોડ.
પણ તમે કોમ કરી કોઈ એવા છો ને
તાનું મર્ડર કો મોડ ચલ બાગદા.
હું તો કર.
તાન
આ તમે તો બે ગયા,
ના ના તું જોવું તો હેડો એટલે
થાક લાગ્યો. હા તારે તો પાછો.
થાક લાગી ગયો.
હા
બે લાકડો નાખીએ પણ થાક લાગ્યું.
દવા પાણી છે મેલી નહીં તણે.
હેડવાનો માર્ગ નહીં મેલ્યો, હેડવાનો માર્ગ નહીં મેલ્યો.
હા હમ તમે
તું જો તો
લાવજે તારા ફોનમાં ભજન જોવો.
લાકડો કાપ
જો
કશું
લે.
બાપ બેટો જો જો તું જો કામ કરતા કરતા લડવાય છે.
આખો દાડો ધંધો જ હોય છે ઈવાનો
ભજન કરી આલું.
તાણે બુરાબા,
બીજો. તાણે તાણે
લો
એ બુરાબા, શું કરો મજામાં?
હા ભલે ભાઈ. હા અરે ભાઈ આ છોકરાને ફોનમાં ભજન જોવાનું કહેતો હતો.
ખણ તું બરાબર ખણ છે એટલે પેમેન્ટ મળે.
આ પેમેન્ટ મળે, પેમેન્ટ મળે.
તાણે
તું જોવો તો ગયડોની કહેવત છે કે જમણા હાથે ખાણ આવે તો પૈસા જડી.
રાખ તું તારે એટલે વળતા કોક જડા પાછું.
અરે તું જોવો તો ખાણ એવી આવે.
તાણે
બુરાબા શું કરો છો યાર?
અરે ભજન જોવું તું ભાઈ.
અરે ભજન મારો ગોળી, તમે જોવો તો હવારો ની ખાણ આવે છે જમણા હાથમાં
એ દાડ તો પચાસ હજાર મળ્યા હતા પણ એ તો વપરાઈ ગયા.
અને આવે તો ને.
વપરાઈ ગયા. અને ગયડોની કહેવત છે, તમે જોવો તો કે ડાબા હાથમાં જમણા હાથમાં ખાણ આવે તો પૈસા જડે
તાણે
અરે હા
જળ જ છે કા. તાણે તાણે
અને માલો માલ થઈ જઈએ યાર. તાણ લેટ હેડ હેડ ચોક લખેલું છે પૈસાનું આપડે હેડ. હા હા
ખણ ખણ જ કરવાનું આપડે.
હા બાબા, આ હાથે ખાઈને પૈસા મળી.
હા કશું એવું હતું હોય ચાલે તને હાથે ખંડે તો
આ પેલા વાતો કરી જાય બે જણા કે મને ખાના પૈસા મળે
ના હોય એવું કશું હેઠ મેલ દે ચાલ. હા તાની હવે તો પૈસા પૈસા કશું ના જરા ના જરા પૈસા હેઠ તું કામ કરવા કર, આપણું કામ ખોટી થાય તા.
તો સાચું નીકળ્યું તો યાર મલ એવા મળે આવી તો આના કેતા આવી કે તો કેતા આવી રે.
તાન હેઠ તું કામ કર દે, હું ભજન વાપરે કામ કરે.
હાય,
હમ કોક તો કરવું જ પડશે.
શું કરો છો?
હા ગુજરાતી દેશી ભજન. હા
આય, શું કરો?
હા હા ડોચી બે.
લાકડો લાકડો માટે
શું ડોશી આય?
હા હા બેટાને કીધું તું.
પણ આ શાનનો લાકડો મોડવા આયા છો તમે? તમે હજી લાકડો મોડી નહીં રહ્યા?
હું એકલો મોડું, હું મારા બાપો રહી રહી.
હું બાપો બેહી રહ્યા બે બે વાતોડિયા છો ને તે લગી રહ્યા, કશા કોમમાં શાલ લાવતા નહીં. અને આ બધું બાળવાનું હતું, હજી બાળીએ નહીં.
અને ના ના હું વાત કરી હું તને લાયો. તને વાત કરો તો ત્યાં
અને ઘઉંમાં ખાતર નાખ્યું?
હા તને નાખી દીધું. હા
હા, રેડા એ લાકડો હોય મોડી દે.
હા
અને કહું હું પિયર જાઉં કહું,
એ રવા દે કે ઠંડી છે ભાઈ ચાલે.
પૈસા અલગ તાણ હોય તો.
હું આવું મામા ઘેર આવું? હા
સો રૂપિયા હું કરવાના?
આટલા છે હે બીડી પેટી ના લે.
સો રૂપિયા જાઉં તો ખરી, પણ પાછી ના આવી શકું હું તો.
હા તો કહેજે તો હારી વાર હારી વાર નાલચી લે બીજા લે.
કોને કહું? નહીં જાઉં તાન વળી સો રૂપિયા લઈને હું જવાની? છોકરાના હાથમાં, મારા ભત્રીજો હાથમાં હાલવાના ના હોય પાછું પૈસા.
તારા પાન પડ્યા છે લે પૈસા?
હા,
હા
તાન વળી
મારા પાન પડ્યો તો લાકડો ના મોડત.
તારા પાન કદી પૈસા જ નહીં હોતા ને.
આ છોકરા પાસે તો ના હોય ડોહા.
વાત સાચી. હારું મજૂરી તોય જતો નહીં તો એને બધું મારે કરી કરીને આલવાનું. હા તને હે પ્રભુ. હા
હા હા હા હા હા તું જો તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, જોજે ભય ના પડી લે, દસ
આ છે દુબા,
ના પડું દેખાય છે તને.
અગિયાર બાર તેર ચૌદ પંદર.
તેર
પાછા આવજો.
હોભળ્યું?
હા
એ વાત કહું,
પાછું ખણવાનું છે આપડે.
અલે મંગુમાં તમે બોલાવતા તો મને તો ખબર. અલે આ જોજો ચો ખાટલો ઢાળ્યો તમે યાર.
અરે ભાઈ દાદા રાગે રાગે કોકનો ખાટલા
આ
નેસું જોઈને
પાયો પૈ નાખે.
પૈસા હોય એટલે ના દેખાય તમને તો.
હવે સમજો, હવે સમજો, અત્યારે લોકો પણ પૈસા હોય તો ઓછો અધર હોય છે.
તાને બધું દેખાય તાને.
એ વાત
આ શું છે કે તમે જો તો હવારોની મને તો જમણા હાથમાં ખણ આવતી હતી, પૈસા મળ્યા, થપ્પીઓ થપ્પીઓ.
અરે બતાવજો ભાઈ.
ના એ નહીં બતાવો નહીં લા, અમે જીએ અમાર ઘેર મોડું થાય.
હા તો
એક નોટ આલો તો,
મોડું થાય છે પાછું તાને.
આ બાલ બાલ કપાવો, બાલ બાલ કપાવો ખાધ્યા ના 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 હલો.
એક નોટ આવી હતો બાલ કાપા.
હેડ હોભળ્યું?
અરે ખાદ્યા આટલા બધા રૂપિયા ચોથી લાવ્યો ગોડો?
હવે કોઈ કહેવાય ના પાછું.
હે
હું તો કેતો હાથમાં ખણ આવે તો પૈસા આવી ના મળે.
જમણા હાથે ખણ આઈ ડોહા એટલો તાણ
સાચું કર્યું તને? અમારા કુંડલીઓમાં તેવું લખેલું જ નહીં કે જમણા હાથમાં ખણાવત પૈસા.
ડોહા ખાલી જમણા હવે બે બે હાથમાં, હવે એક જ હાથમાં ને એટલા બધા પૈસા આયા તો આપો તો કેટલા પૈસા આવશે?
હે હે મારી આઈડિયા લે તું તારે, મારી આઈડિયા આવી તું તારે આપણા પૈસા પૈસા
હા, તમે ખાદ્યમ બેસો ડોહા, ખાદ્યમ
હમ
તું ગયા હા
બેસો. હા,
હેડ તું તારે હેડ હેડ તું તાર
આ તો કરોડપતિ થઈ જવું છે.
હું આ બધો લાકડો મોડી દઉં તાર સુધી.
પતિના રોડ પૈસા. હા લે
હા જો ઓમો આબાજ આબાજ
હા
આમ અરે તાર બાપ તા તન તપના મેલા.
હા, કેટલા પૈસા! ના ના, કેટલા પૈસા! એટલા તો મારા પાસે આવી જાય ને તો હું તો આ ઓયડી નવી કાસવાડી કરી દઉં તાણું. હું હાય લાય એ ડોહા લઈને આવજો.
અરે બેટા હવે રોના નીકળ્યા છીએ આપણે બે જણા.
ખંડ આવી.
હજી તો ખંડ માતા મેં ખંડ નહીં આવી. હા અરે શું કરવું કે મારા મગજમાં કોઈ વિચારે નહીં આવતો.
એ બાબા
આ હું કન હું આવી ઠંડી.
આઈ આઈ આઈડિયા આઈડિયા આપણા ને આમાં એ મીના કુવે શું કરી દઈએ આપણે
હા ના જાય એવું ના કરાય.
તાના જ ખાન ના શકતા ઇન્ને તો કોઈ ખાન ના વાત કરો હો યાર.
અરે વાત સાચી આજે હો. કુવેત કહીએ ને તો માથામાં ખંડ આવે પગ ગયા ને આખા શરીરમાં ખંડ ખંડ થઈ જાય.
કુવે કુવે બધા શેઠ ઊંધી શેઠ ઊંધી ખાન આવે.
હા
પેલી રહી કુવે પેલી રહી આખો વેલો જ છે.
અરે હા બાબા હા પાપ પાપરા પાપરા જો. હે લે કઈ કાઢ દે આ તો બે જણા હે.
ઓવર લઈ લેવી નો
હા તારી માને ના કહેતો.
ના માર તો પૈસા થોડું કઈ કેવું.
લેતા હેઠ લેતા હેઠ ગઈ કર દે તો માલા માલ.
બાપ બેટો લે, મારા વાળી શું કરો લે?
અરે કોણ ચાલ્યા? અરે ભાઈ મુકા, રામ રામ.
હા રામ રામ. પણ મારી વાળી શું કરો બે જણા?
તારી વારી નહીં કોઈ ડબલું લઈને આયા તાનું
આ જાફરાળ ને બે
ચાપરા ચાપરા ના કર, મારો ચિયો થાય.
ઓ બાવ
અરે એ તો પાપરા વેલ એમ લુવે
ખાના માટે
એ તો આમ ઓ શાક
શાક કરવા.
શાક કરવા બેનો એમ?
ખાવા ભૂખ ભૂખ લાગી હતી એટલે
બરાબર.
તે આ તો ખંડ આવે નથી તો
ના ખાના આવે શાક હું થાય ઓને શાક થાય.
ઓને તમે ધોઈ નાખો તો ચા કઈ થાય ભાઈ. હા તાનું
એવું છે.
ઓહો
સારું હેડો તાર.
હા
હા હા
જો હો જો જતા જલ્દી બરાબર.
શા ચલો જો મૂકો. હા લે હેડ હેડ લાય હેડ. હા પાપરા હેડ ગવાનું ચાલુ કરે.
ના હું તમને કહું તમે મને કહો.
હા લે.
હો લો
અરે લાઈક એમ લાગે લાઈક તું લાગે.
બધું આખું બધું કરજો
હા હા લે ગવાન કર દે. હા લે લે તું તાર ગા હરખું કરજે. હા અરે બાપાનું પૈસા પૈસા.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા એક બેચ લાવવાની છે.
આ ચશ્મા કેમ કહું?
ના ચશ્મા ના દેખાય નહીં. હા લે બસ બસ બસ.
હા ઓ લો લો મારા કહો ઉભા રહો ઉભા આવ કાઢ દો.
હા
ખાના આવશે કે ભાઈ?
તાને માલા માલ થઈ કે
લો કાઢો લો. ઉભા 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 ઉભા.
હા લાગ લાગ.
હા હા જો તારા ગહોડો બોરો પત્તે ગહોડો
હા હા બેટા તને ઠંડી નહીં વાગી કા?
આપું કઈ ના થાય.
હા હા લે તું તાર પાપરા.
ઓહો હા કોકણ કોકણ
હા હા તારા ખાને આવી તને?
છેટ ઊંધી આજે આ એક ના આવે યાર.
મને તો ખાંડ હમણાં હુરુડ હુરુડ આવે છે.
લો બસ.
બસ બસ તું તારા મેં કીધું પછી જા.
હા
હા બેટા
ઓ બસ બોલો ઓ બધ નાખો એટલે નવરત ના મને
આજે કોઈ કહે ચલે. હા
મને હાલ નહીં ખાના આવતી હવે આવશે.
હા
ખાના આવી બાપા.
અરે અરે
એ હે ખાના આવી.
અરે અરે બેટા અરે ખાને આવો તો લે.
હા ખાના આવી.
હા અરે ખાન લે લે ખાન ખાન તારે.
આમ ફર્યો આમ ફર્યો ઉભા આમ ફર્યો ઉભા ઉભા હાથ લો હાથ લો હાથ લો.
અરે હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, અરે બાપુ ડાયરો તા મરી તા હજી હજી.
કોઈ ના થાય બરાબર.
અરે હેડ પેલા ઉકેડા બાગા ને હેડ આખા ગામમાં પડી લે પૈસા જલ્દી હેડ જલ્દી હેડ ઉતાર હેડ.
હા ખાના આવી.
જો તું જો તો આ કોઈ ટાટ પડે છે, કોઈ ટાટ પડે છે.
હડત નું જોવું તો હું તો કોબળો લાયો તો તે શેઠ દુબઈ થી તાને
દુબઈ થી લાવ્યો તો? અરે તું ના ના, આ તું જો તો બાજુમાં પેલા શું કહેવાય પેથાપુરમાં બરફ પડ્યો છે.
પેથાપુરમાં પડે, મેથાપુરમાં પડે છે.
પડા પડા તું જો તો અને આપણી આઈડિયા તો એક નંબર.
તાને એક નંબર આલ્યા.
અલે તું જો લે,
અલ્યા મારા ઉઠ્યા
હું કર્યું લે?
લપસી પડ્યો
અલે હું લપસી પડ્યો, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. તું લપસી પડી મો ચાલે ના, બહાર નીકળ. મારો ઓળશ્યો.
પલળી ગયો.
હા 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 હા, મોય ભરેલું છે ને લપસી પડ્યો પાછો કે તાણે ભરેલું જ છે કે પાણી પાણી થઈ ગયો શિયાળામાં ટાઢવા ને એક બાજુ પાણી પડ્યો.
ભરેલું છે. હા સેધુ મારો હારું ઠંડુ ઠંડુ આવી છે તું લ્યા.
હા આવતો રે, ઓ આવતો રે, ઓ આવતો રે.
હા
હા હા હા હા હા હા, ધોતિયું ને બોતિયું બગાડ્યું તી તો
હાલ તો વાત કરતો તો ઠંડી તો વાય તો મારો ઓળખ્યો બીપી લો થઈ જાય ને લોથો પડે તાને.
લોસો પડે એટલે મારા તો ચારસો ને વીસ બીપી થઈ જઈ હતી હમણો.
હા હા
તાણ તું જો તો આમ ઠરીને ઠીકરું થઈ ગયો આમ. તું જો તો મેકાય તો ખરું જ કે તું જો તો ભૂણ ન નવરાય તું પમદાળ.
આવું મેં કાંઈ છે રે ભાઈ. હા
તાણ આ પેલા મુકલા બોડાળિયાનો છે કૂવો.
હારું ઠેકાણા વગરનું તો જોઉં તો કુંડું મુંડું કઈ શાર જ દઈને મૂકો.
ચાર જ નહીં ચાર.
શું કરો લે મારા કુવા ઉપર બે જણા
અરે આયો.
આવ્યો આવ્યો આવ્યો, બસ બેઠા છીએ એવું કરીએ અમે કે.
હા
બેઠા છે તો મને દેખાય છે.
હવે શું જીયા
હા
ઓટો મારવા આવ્યો તો ખેતરમાં
એ તો હું કર્યું છે લે, ધોત્યો ને બોત્યો ભરાઈ જાય છે. આ તો કૂવો કર્યો છે, શું કર્યો છે તી તો?
હા જોતો ખરો જોતો ખરો મેં ભૂંડ ને ભૂંડ છે નવરાવાના આવું તારા તાને.
એ તો બાપડો નોય સાર્વજનિક મેલેલો કુવો.
એટલે મારો ઓળશ્યો ભૂંડોનો ધંધો કરે છે.
હા
તાણ
તાણ
આપડા એ બે સાથે આવજે પકડવા તો તાર વાંધો નહીં.
ચો
હું કેવું
પકડી નવરાવું છું પછી
ચો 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 જીયા મુકા
ઓટો મારવા આવ્યો ખેતરમાં.
ઓટો મારવા છે. ના ના, હારું હારું.
આખો દાડો નરવું જ હોય તો કોઈ કામ ધંધો કરતું નહીં.
હાલ
મારે તાર જેવું જેવું વીઘો જમી, મારે તો પચાસ વીઘા
જો
તાને
જમી રે.
જોકો આમ જોકા ખાલી બોડું કર્યું છે, જોકો રાવણ જેવું બોડું કર્યું છે કે મારા ઓળશાય એ જ કહું છું ને.
કદી બાલડા ડીજે કરાવ તાને
તાણ હા ના
ગમે તે પણ જાગીરદાર છું.
જાગીદાર ખરો
હા હા
ખરો ખરો જાગીદાર.
ખરો ખરો
અમે તો વીઘામાં બે ભાઈ, તમે મારો હારું પચાસ વીઘામાં એકલા
તાને એકલા એટલા ઘણું યાર તમારે તો યાર વાત ના થાય
હા.
જાગીદાર તો હોય જ કઈ યાર.
યાર.
સાચી વાત છે.
તાને
અને આવતો તો તે પેલા નહીં પેલો જાફરાળ એક છોકરો, એ મારે વાળી બે જણા પાપડા ખોલતા હતા.
હા
પેલા
યો જાફરાડ વાળી જાફરાડ જાફરા, તને તો જાફરો જ દેખાય છે કે
પેલા ભૂરાપાન છોકરો
પેલો લ્યા ભૂરિયા વાળો
ખાધ્યો કે કે
હા ખાધ્યો પણ બાલ એવા હું તો જાફરાળ જ કહું કે
આખા ગોમ.
આ હું કરતો તો
એ કોક કુવેશના પેલા પાપડા ખોલતા શાક કરવા માટે.
હા
તાણા
કુવેશ ના બાપડા દલ્યા જો મારી બાપની શોગન, તું જો તું જો આપણી આઈડિયા કોમમાં કુવેશ ના બાપડો લેતો તો ના હોય.
કુવેશના બે જણા.
બે જણા હતા. હારો જા, તા મોડું થાય જા.
તું નીકળવાનું કર.
મારે મોડ થાય, મારે તો હજી પેલા ખેતરમાં જોવા જવાનું, રાયડો ઈ ફૂલોણો નહીં ફૂલોણો.
હા જતા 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 હો જતા.
હા.
અમાર રોજની જગ્યા હોય કણ તો તાર કુવા પર જ તાને.
મારા ઓરશાન જોકો બોડું છે એવું કર્યું છે, મોટું આવડું મોટું બોડું છે, ભેટી મારે ને કોકને એકી ભેટી ભોય નાખે. આપણી આઈડિયા કોમમાં આવી, આઈડિયા કોમમાં આવી.
હોબળ્યું
પેલા પાપડા ખોલતા હતા કોક.
ગમે તેમ ઘસી ગમે તેમ પરસી ને તો રૂપિયો હાથમાં આપવાનો નહીં તાને.
હેઠ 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 આપણે જી હેઠ હું કરી છે હેઠ હેઠ.
હા મૂળા હારા થયા આવું હેતમ તાણ કે વાયા શું શેવા દસ રૂપિયાનું કાગળિયું લાવી હતી તાણ. અને એ ડોહો નતો લેવા દેતો કે બિયારણ નહીં લેવું નહીં લેવું. મમ્મી ડોહા મૂળા વાઈએ તો અચાનક આ તો હેતરમાં ભૂખ લાગી તો ખાવા થાય. હા આ કેટલા રહ્યા છે કે ડોહોને.
ખાઈ ગયો લે, ખાઈ દે, ખાઈ ગયો લે.
થઈ ગયું હાલ.
ડોહા લાયા પૈસા?
હું ખાઈ હું પૈસા લાવે તને, તારા પૈસા પૈસામાં મારો જીવ જો. હે અરે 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 તોટિયન બટ્યો.
આવશે આવશે ખણા થાય તાર. વાય આરોટ વાય આરોટ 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 ખાન તું તાર ખાન ખાન. હા
હા ચાલો
હા, ખણ. અમે અમે બુજેડો અમે.
બાબુ. હા
ઈ તો કશું ના થાય.
હા હા, ઈ બુજેડ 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 ડોહા બુજેડો આવશે આવશે, પૈસા આવશે, પૈસા આવશે.
અરે કોક કર કરે.
હું મૂળો ખાઈ લઉં.
ખાઈ ગયો ખાઈ ગયો ખાઈ ગયો.
ખાઈ જાય ડોહા, પૈસા બહુ આવશે આપણા પાસે. ઢગલો કોક ટેન્કર ભરીને લઈને આવતું જ હ, ટેન્કર ભરીને કોક લઈને આવતું જ હ.
હું ટેમ્પુરો પૈસા આવે.
ખણા થાય તા ખણા ખણા ડોહા જબ્બર ખણા, પૈસા આવશે. કોક ટેન્કર ભરીને લઈને આવતું જ.
હા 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 મંગુમાં મૂળો ખો છો?
આવો એવો મૂળો કહું
કશો વાંધો નહીં, મોળો ખાધો મૂળો બરોબર છે.
હા બરાબર.
તાણ.
મૂળાની સિઝનમાં મૂળો ખાવો પડે. અને આ ચમ ખાધ્યો ખાણા છે ને હારા ખાણી છે
એ તો આ મારી વાત છે.
એવું છે? તમે જો તો મારી બાપની શોખન મંગુમાના ઘેર પૈસાનો ઢગલો થશે.
ઢગલો થાય કે ઢગલો
હા
તાણ હા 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 ઓને તો આપણને તો જમણા હાથે ખણાવતી હતી, ઓને તો આખા શરીરે આવે છે દલા.
તાણે ખાણા ઢગલો થાય. પેમેન્ટ પેમેન્ટ આવી જશે.
તમે તમને ખબર છે મંગુમાં એક બીજું કે આ આ ખાણ આવે ને એટલે તમે વળી ઉકેડા મારો તો વધારે પૈસા આવી.
હા
ઓય લે.
તાણ હાય વાહ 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 ભાઈ વાહ વાહ.
આ
હા હા, અરે ઉકેળા મારો તું પેલા તાણે
હા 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 તમે જોવો તો અમે તો હા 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 ખરું ખરું ખરું. તમે જો તો મંગુમાં હું તો ભેંસના નેચળ જ બેસી જતો, પોયલો પડાય એવો મારા ઉપર.
હા
તાણ આવશે આવશે
ઊંધા પર ઊંધા પાડીને ખાણ તો જબ્બર આવું વળી.
પૈસા આવશે પૈસા આવશે ખાણો.
તાણે ઊંધા પાડીને ખાણ તો તાણે.
હા ખરું ખરું. તમે જો તો રૂપિયો જ રૂપિયો.
હા
હેડ દલા હેડ આપડે તો હેડ.
તાણે
હા મંગુમાં ખણાવો. હા અરે ધોતીઓ હોય એ તો કરું છું.
ધોતિયું હરખું કર ધોતિયું.
અને મંગુમાં તમને વધારે ખણાવે તો તમે ખણજો. હા
હા,
લાલ ગુમ થઈ ગયો, લાલ ગુમ. હે ખાના મન ખાના માં. અરે અડકાયો તો તો કોને
ભૂરાબા આવું કરો હો આરોટા ચમ?
હારો દાદા તને આ તારી લુવે તો ના કારણે. હા તને
એ તો તય તો શાકનું કહેતા હતા કે મારે શાક કરવા લઈ જવી.
અરે એવું કરે તને જુઠ્ઠું બોલે.
અને લુએ શું કરી હતી?
હા
કોઈ અમને આલજો, કોઈ અમારે શાક કરવા લઈ જવું, કોઈ ધોવા ધોઈને કોઈ શાક કરશું
સાત તો કરવા લાયા નહીં.
તો તને કરી હું એને
હે
આ હો ટકા અલે રવા દે, અલે રવા દે, તું બળે.
બેટા રવા દે. આજે ઊનું છે રવા દે. હા તું બોલે જ દે.
ઓ ઓય લુએ શું ગઈ છે એમ?
જોજે.
આના માટે?
ડોહા, એમ પૈસા ના આવો, અસલમાં પૈસા આવો.
હા
તાણા કુદરતી ખાણ આવે હાથમાં, તાણા પૈસા આવું.
અરે માજી હોભળો તો ખરા, એ તો આખા
લુવે શું ગઈ તો થોડી પૈસા આવશે.
પેલા બે જણા મને કીધું તું કોઈ ખાને આવે પૈસા આવી દે એને મેં શાક કરવા લઈને ના લેવા દો. અને એ રીતે ખાણે પૈસા આવતા તો હું વેલા પર ના ઊંઘી રહું.
ઓ ઓય કાતરો ગયો છે.
ઓહો શાકના બોના લાયા તમારા હેતમથી.
હજી લગન કઈને આવે છે.
ઓહો, જોયું મિત્રો, હવે તો શાકના બોના પેલું શું કહેવાય, લુએશ ના
લુવેત
કુવેશ
કુવૈત.
કુએશ, કુએશ ગઈ છે.
હા, કુવૈત.
તબ તમે ના ગાતા આવી રીતે. આનામાં વિડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. દવાખાન લઈ જા Kheralu, અરે ખેરાલુ દવાખાન લઈ જાઓ હેડો.
khilkhilat group kheralu. અડાય ના કોઈ તને.